નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ફરી પાછું એલેટ આ તમારે સોલ્વ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. શું છે? એક ટ્યુબમાં ઇલેક્ટ્રોન્સને 27 અંશ સેલ્સિયસ તાપમાને, હું અહીં લખી દઉં છું, તાપમાન ટી આપ્યું છે 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન. દબાણ આપ્યું છે, દબાણે બંધ પાત્રમાં એટલે 1.2 into 10 raise to -7 mm બંધ કરેલ છે. જો ઊંચાઈ આપી છે, એમએમ ઊંચાઈ આપી છે, ઊંચાઈ છે એચ, કારણ કે જો આમાં કીધું છે 1.10 mm એચજી ના દબાણે આ પારાની ઊંચાઈ છે, બંધ કરેલ છે. જો તેનું કદ 100 સેન્ટીમીટર ક્યુબ હોય તો ટ્યુબમાં અણુની સંખ્યા કેટલી? એન. પારાની ઘનતા આપી છે 1.36 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ. આ એકમો બધા ચેક કરજો, બધા એક સરખા હોવા જોઈએ. કેબી આપ્યું છે 1.38 10ની -23. જી આપ્યું છે 9.8 મીટર પ્રતિ સેકન્ડ. તો તમારે પેલા દબાણ મેળવવાનું. જો ઓલું જે ઊંચાઈ આપી છે એટલે દબાણ અંદર પારાનું મેળવવા માટે પી બરાબર એચ જીરો. રેડી ને? આ સૂત્ર મૂકી દો, પી બરાબર એચ જીરો. એચ આપ્યું છે, ઓકે, જી આપ્યું છે અને રો આપ્યું છે, એટલે તમને આના પરથી પી મળી જશે. ચાલો પી મળી ગયું, પછી તો તમને બહુ સિમ્પલ વાત છે, પીવી બરાબર એન કેબીટી, તો એન બરાબર પીવી ના છેદમાં કેબીટી. It's okay. આના ઉપરથી કિંમત મૂકી દો, પણ બધા એકમો ચેક કરજો વિદ્યાર્થી મિત્રો, ખાસ એકમો સરખા રહેવા જોઈએ. હા, તો આના પરથી પહેલા દબાણ મેળવી લ્યો ને પછી આ સૂત્રનો ઉપયોગ કરીને સંખ્યા મેળવો. ઓકે, તમારે સોલ્વ કરવાનું છે જાતે વિદ્યાર્થી મિત્રો. આ આવી ગયા છે ઘણા બધા, રાઈટ? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક વિસ્તારમાં 1 સેન્ટીમીટર ક્યુબ કદ દીઠ આદર્શ વાયુના 10 અણુઓ છે, તો આ વિસ્તારનું તાપમાન 10 કેલ્વિન છે, તો વાયુનું દબાણ કેટલું હોય? ઓ, કદ આપ્યું છે વી બરાબર 1 સેન્ટીમીટર ક્યુબ, ભાઈ ફેરવી નાખો, હાલો, 10ની -6 મીટર ક્યુબ, 10 અણુ છે, એન બરાબર 10, તાપમાન આપ્યું છે 10 કેલ્વિન, તો દબાણ કેટલું હોય? કેબી આપ્યું છે 1.38 10ની -23 જૂલ મોલ કેલ્વિન. રેડી? ચાલો સિમ્પલ વાત છે કે હવે પીવી બરાબર એન કેબીટી, તો પી બરાબર એન કેબીટી ના છેદમાં વી. સિમ્પલ કિંમત મૂકી દો. ચાલો, પી બરાબર 10 એટલે 10 ની 1, 1.38 10 ની માઇનસ 23 અને ટી એટલે 10, 10 ની 1 જ કહેવાય. ચાલો, છેદમાં વી 10 ની માઇનસ 6. બહુ સિમ્પલ છે. માઇનસ 6 ઉપર એટલે પ્લસ 6, 6 ને 7 ને 8, આમાંથી 8 બાદ કરી નાખો એટલે 1.38 10 ની કેટલી, જો માઇનસ 6 ઉપર એટલે પ્લસ 6, 6 ને 7 ને 8, 23 માંથી 8 જાય એટલે 5 6 7 15, 10 ની 15 ઘાત ભાઈ આવે ન્યૂટન પર મીટર સ્ક્વેર. આ જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ એન્ડ સોબર. 1.38 10 ની 15, 1.38 10 ની માઇનસ 17, માઇનસ 15, 15 10. Yes, option B the right option. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, રેડી, સિમ્પલ એન્ડ સોબર. ચાલો ફટોફટ આગળ વધીએ, બહુ સિમ્પલ છે. નેક્સ્ટ, એક પાત્રમાં રહેલા વાયુનું દબાણ 20 એટીએમ, તાપમાન 27 છે. હવે પાત્રમાં અડધા વાયુનો જથ્થો બહાર નીકળી જતા પાત્રનું તાપમાન, પાત્રમાંથી અડધા વાયુનો જથ્થો બહાર નીકળી જતા પાત્રનું તાપમાન 50 અંશ સેલ્સિયસ જેટલું વધારવામાં આવે તો પાત્રમાં વાયુનું દબાણ કેટલા વાતાવરણ થાય? P1 આપ્યું છે. ચાલો, 20 એટીએમ એટલે વાતાવરણ બદલવું નથી, અહીંયા વાતાવરણ પૂછ્યું છે. તાપમાન T1 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન. અડધો જથ્થો બહાર નીકળી જાય છે એટલે મ્યુ વન બરાબર મ્યુ, તો મ્યુ ટુ બરાબર મ્યુ બાય ટુ, એટલે દળ અડધું થઈ જાય એવું થાય ને. દળ અડધું રાખો તો જથ્થો અડધો કરો. ચાલો, હા, પાત્રનું તાપમાન 50 અંશ સેલ્સિયસ જેટલું વધારવામાં આવે તો દબાણ કેટલું હોય? 50 અંશ સેલ્સિયસ. ચાલો, 50 અંશ સેલ્સિયસ જેટલું તમને પૂછ્યું છે વધારવામાં આવે એટલે T2 બરાબર 50 પ્લસ પેલું 27 તો હતું જ, એટલે T2 બરાબર 50 60 70, 50 60 70 ને 77 અંશ સેલ્સિયસ એટલે કેટલું થાય? 273 પ્લસ 77 એટલે 273 7 7 0 5, 350 કેલ્વિન. ચાલો, 350 કેલ્વિન, ત્યારે દબાણ P2 કેટલું હોય?
ઓકે, ચાલો ભાઈ, P1 V બરાબર mu one R T1, P2 V બરાબર mu two R T2. ચાલો, P1 by P2 mu one T1 ના છેદમાં mu two T2. Ready? ચાલો, તો P2 ના સૂત્રનો કર્તા બનાવો તો P2 બરાબર મ્યુ ટુ ના છેદમાં મ્યુ વન, T2 ના છેદમાં T1 into P1. Ready? ચાલો, મ્યુ ટુ એટલે મ્યુ બાય ટુ અને આઈ મ્યુ T2 350 છેદમાં 300 અને આ 20. ચાલો, રેડી? 10 ગુણ્યા 2, તો P2 બરાબર વધ્યું હું 35ના છેદમાં 3, એટલે 10 તેરી 30, 13 તેરી 39 વધી જાય, 12 તેરી 36 વધી જાય, એટલે 11 તેરી 33, 11 પોઈન્ટ સમથિંગ. યસ, 11.7 છે, આવી ગયું. Is equal to 11.7 ATM. ચાલો, સિમ્પલ. ચાલો, 11.7 ATM. ચાલો, આવી ગયું. It's okay, ready? આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એક ઓરડાના તાપમાને પાત્ર એકમાં વાયુનું દબાણ P1, કદ V1 અને વાયુનો જથ્થો મ્યુ વન છે. ઓકે, જ્યારે પાત્ર બેમાં વાયુનું દબાણ P2, કદ V2 અને જથ્થો મ્યુ ટુ છે, તો કયું સમીકરણ સાચું છે? ઓ સિમ્પલ, પીવી બરાબર મ્યુ આર ટી પરથી. ચાલો, પેલા માટે P1 V1 mu one R અચળ, ટી અચળ, P2 V2 બરાબર મ્યુ ટુ આર ટી. ગુણોત્તર લ્યો, P1 V1 છેદમાં P2 V2 mu one ના છેદમાં મ્યુ ટુ. ગુણાકાર કરાવો. P1 V1 mu two છેદમાં P2 V2 mu one is equal to અચળ છે. આવું ક્યાંય ચેક કરો. P1 V1 mu two, P1 V1, પેલું તો આવે જ નહીં, પોસિબલ નથી. બીજું પોસિબલ નથી. ત્રીજું mu two P1 V1 છેદમાં mu one P2 V2. Yes, option C is the right option. Option C is the right. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સેમ it is. Okay, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક બંધ પાત્રમાં O2 વાયુ ભરેલો છે. જો વાયુનું દબાણ બમણું કરવામાં આવે અને તાપમાન 4 ગણું કરવામાં આવે તો વાયુની ઘનતા કેટલા ગણી થાય? એક બંધ પાત્રમાં O2 વાયુ ભરેલો છે. ઓકે, વાયુનું દબાણ છે ને બમણું, એટલે P1 બરાબર P અને P2 બરાબર 2P. તાપમાન T1 બરાબર T અને T2 બરાબર 4T. 4 ગણું કરો તો ઘનતા કેટલા ગણી થાય? એટલે રો ટુ by rho one આપણે મેળવવાની છે, કેટલા ગણી થાય? ઓકે, ચાલો, રો વન બરાબર લો તોય રો તો રો લો તોય ચાલે. ચાલો, હવે આનો સંબંધ કેવી રીતના મેળવીશું? ઓકે, આદર્શ વાયુ અવસ્થા સમીકરણનું સ્વરૂપ પી બરાબર રો આર ટી ના છેદમાં એમ જીરો. ચાલો, આના પરથી, બરાબર ને? તો P proportional to rho T. ચાલો, P one by P two બરાબર રો વન ટી વન છેદમાં રો ટુ ટી ટુ. ઓકે, ચાલો, હવે આપણે rho two by rho one જોઈએ છે ને, તો એ લઈ લઈએ. ચાલો, rho two by rho one, હું રો ટુ નામ લઈ જાઉં, રો વન નામ નહીં લઈ જાઉં. પી ટુ ઉપર આવે એટલે પી ટુ ટી વન છેદમાં પી વન ટી ટુ. રેડી? ચાલો, rho two by rho one, P two એટલે ટુ પી, ટી વન એટલે ટી, પી વન એટલે પી અને ફોર ટી. ચલો, ટી ટી કેન્સલ, પી એટલે ટુ બાય ફોર એટલે વન બાય ટુ આવી ગયું. Rho two by rho one is equal to 1 by 2. Option D is the right option. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? એકદમ રેડી. ચાલો આગળ વધીએ. બહુ સિમ્પલ એન્ડ સોબર આદર્શ વાયુ અવસ્થા સમીકરણનું સ્વરૂપ છે વિદ્યાર્થી મિત્રો. ચાલો નેક્સ્ટ. એક પાત્રમાં એક મોલ O2 વાયુ ભર્યો છે અને એ જ તેના તાપમાન અને દબાણ અનુક્રમે ટી અને પી છે. બીજા સમાન કદ ધરાવતા પાત્રમાં એક મોલ હિલિયમ વાયુ 2T તાપમાને ભરવામાં આવ્યો છે, તો દબાણ કેટલું થાય? ઓકે, ચાલો ભાઈ, વી અચળ છે પેલી બાબત, તો મ્યુ અચળ. ચાલો રેડી. બેયના અણુભાર એટલે એમ O2 32 ગ્રામ પર મોલ અને એમ HE 4 ગ્રામ પર મોલ. ત્યારે તાપમાન અને દબાણ અનુક્રમે P1 બરાબર પી અને T1 બરાબર ટી છે. હવે તાપમાન T2 બરાબર 2T કરવામાં આવે તો દબાણ કેટલું થાય? ઓકે, ચાલો, મ્યુ અચળ છે તો ડાયરેક્ટ જ લઈ લઈને પીવી બરાબર મ્યુ આર ટી. એ લઈ લઈએ, એક જ મિનિટ. મ્યુ અચળ, આર અચળ, વી અચળ, તો પી પ્રપોર્શનલ ટુ ટી, તો ગુણ્યા P1, two ગુણ્યા પી એટલે ટુ પી. યસ, ચાલો, ડાયરેક્ટલી આની કઈ જરૂર જ નથી, આ બધું અચળ. તો આના પરથી P1 વી બરાબર mu R T1, P2 V બરાબર મ્યુ આર T2. તો P1 by P2 બરાબર T1 by T2. તો P2 બરાબર T2 by T1 into P1. P2 બરાબર ફોર ટુ ટી કે તાપમાન કેટલું કરવામાં આવે? દબાણ અને તાપમાન ટુ ટી તાપમાન રેડી. ચાલો, ટુ ટી ના છેદમાં ટી ઇન્ટુ પી, એટલે P2 બરાબર ટુ પી. ચાલો, આવી ગયું રાઈટ આન્સર. ચાલો, રેડી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, બે એક મોલ જ છે, બરાબર? એટલે મ્યુ અચળ જ થયું, મ્યુ વન બરાબર મ્યુ ટુ, તો ટુ પી આવી ગયું. ચાલો, રેડી, સિમ્પલ. તો જવાબ આવશે ટુ પી. ચાલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ. એક વાયુ પાત્રમાં કદ 1 લીટરમાં એક એટમોસ્ફિયર દબાણે 1 લીટર O2 વાયુ અને 0.5 એટીએમ દબાણે 2 લીટર N2. એટલે પેલા O2 વાયુ માટે મેળવો. ચાલો, પેલા તો O2 માટે રેડી. P1 બરાબર 1 એટીએમ, V1 બરાબર 1 અને 1 લીટર એટલે V2 બરાબર 1. પાત્રનું કદ 1 લીટર છે અને O2 1 litre, એટલે V2 1 litre, બરાબર છે. તો પેલા P2 મેળવવાના માટે O2 માટે, સેમ N2 માટે P1 dash બરાબર 0.5 ATM, ready. V1 dash બરાબર 2 લીટર, V2 dash કદ તો પાત્રનું સેમ છે એટલે 1, દબાણ બદલાતું ન હોય તો મિશ્રણનું અંદર, એટલે આના માટે P2 dash મેળવો અને પછી બેનું કુલ દબાણ મેળવી લે. ચાલો, આના ઉપરથી પહેલા તો P1 V1 બરાબર P2 V2, ready. ચાલો, તો P2 બરાબર શું થાય? P1 V1 ના છેદમાં V2. જો P1 એટલે 1 1 1, તો P2 બરાબર 1 એટીએમ. ચાલો, આ 1 એટીએમ આવી ગયું. સેમ અહીંયા મેળવો, P1 dash V1 dash, P2 dash V2 dash. ચાલો, P2 dash બરાબર P1 dash V1 dash છેદમાં V2 dash. P1 dash એટલે 0.5, V1 dash એટલે 2 છેદમાં 1, 0.5 એટલે 1 બાય 2 એટલે 1 જ આવે, એટલે P2 dash બરાબર એ 1 એટીએમ. It's okay. ચાલો, મિશ્રણનું કુલ દબાણ ડાલ્ટનના નિયમ અનુસાર ચાલો, મિશ્રણનું કુલ દબાણ ડાલ્ટનના આંશિક દબાણના નિયમ અનુસાર પી બરાબર P2 plus P2 dash. Ready? એટલે 1 plus 1 2 ATM. જવાબ આવે 2 ATM. મિશ્રણનું કુલ દબાણ. રેડી? અંતિમ દબાણ 2 ATM એટલે 2 ATM. It's okay. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો, આવા આદર્શ વાયુ અવસ્થા સમીકરણ, ડાલ્ટન આંશિક દબાણ નિયમ પર આધારિત આવા ઘણા બધા પાર્ટ્સ MCQ આપણે સોલ્વ કર્યા વિદ્યાર્થી મિત્રો. હવે લગભગ તમારી પકડ આમાં મજબૂત આવી જ ગયો છે. આ સાથે આ વિભાગને પણ, આ ટોપિકના MCQને પણ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ઉમંગ, ઉત્સાહ, નવા ટોપિકના MCQ સાથે ફરી મળીશું. ત્યાં સુધીના આપણી વચ્ચેથી હું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you, thank you, thank you.